આ વર્ષનું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બરના રોજ થવા જઈ રહ્યું છે. આ તિથિ ખાસ એટલા માટે મહત્વપૂર્ણ બની છે, કારણ કે એ દિવસે સર્વ પિતૃ અમાસ પણ આવે છે, જે દિવસે પિતૃપક્ષ પૂર્ણ થાય છે. નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ. આવો સંયોગ ખૂબ જ દુર્લભ હોય છે. આ દિવસ જ્યોતિષ અને ધાર્મિક દ્રષ્ટિએ વિશેષ મહત્વ ધરાવે છે. જ્યોતિષાચાર્યના મત અનુસાર આ સૂર્યગ્રહણ કન્યા રાશિમાં થવાનું છે અને તે આંશિક હશે. જો કે આ ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, એટલે કે તેનો સૂતક કાળ પણ માન્ય નહીં રહે, તેથી ધાર્મિક વિધિઓ પર કોઈ અસર થવાની નથી. કન્યા રાશિના જાતકો માટે આગાહી કરવામાં આવી છે, જેમાં આર્થિક દ્રષ્ટિએ અચાનક નુકસાનની શક્યતા છે. રોકાણ અથવા મોટા વ્યવહારો માટે અનુકૂળ સમય નહીં. નોકરી અને ધંધામાં પ્રગતિ ધીમી રહી શકે છે. માનસિક દબાણ અને પારિવારિક તણાવ વધી શકે છે. મોટા નિર્ણયો લેવાનું ટાળવા સલાહ આપવામાં આવી છે. અજાણ્યા લોકો પર વિશ્વાસ કરવો જોખમભર્યો બની શકે છે. ભલે ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, તો પણ જ્યોતિષીના સૂચનો અનુસાર કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. આ દરમિયાન મંદિરમાં પૂજા પાઠ, ખાવા પીવાનું અને તીક્ષ્ણ અને અણીદાર સાધનોનો ઉપયોગ પ્રતિબંધિત માનવામાં આવે છે. જો કે આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી તમારે આવા કોઈ નિયમોનું પાલન કરવાની જરૂર નથી. જો કે જ્યોતિષીઓએ ગર્ભવતી મહિલાઓને થોડી સાવચેત રહેવાની સલાહ આપી છે. ભગવાનનું નામ લો, સવારે સ્નાન કર્યા પછી સૂર્યને પાણી અર્પણ કરો, ગાયત્રી મંત્રનો જાપ કરો. દાન પુણ્ય કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થશે. સૂર્યગ્રહણ પછી બીજા દિવસે સવારે ઘઉં, તાંબા, ગોળ, મસૂરની દાળ અથવા તો શક્તિ પ્રમાણે પૈસાનું દાન કરી શકો છો. ભલે આ સૂર્યગ્રહણ ભારતીય સમય અને દ્રષ્ટિ માટે તટસ્થ હોય, તો પણ જે રાશિ પર તેનો સીધો અસરકારક અસરો દેખાય તેવી શક્યતા છે, તેમને યોગ્ય રીતે સજાગ અને સાવચેત રહેવાની જરૂર છે. ધાર્મિક રીતે આ દિવસ પિતૃ તર્પણ અને દાન માટે શુભ માનવામાં આવે છે. આવી વધુ અપડેટ માટે જોતા રહો વીઆર લાઈવ અને હા, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા.